હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ.
એમ કે રામકૃષ્ણ પરમહંસ, રામકૃષ્ણ પરમહંસ કે કોણ હતા? તો રામકૃષ્ણ પરમહંસ એ સ્વામી વિવેકાનંદના ગુરુ હતા. તો સ્વામી વિવેકાનંદ કે શિષ્ય જેનો આટલો એમ કે કુશળ અને આટલો હોશિયાર હોય, એમના ગુરુ કેટલા હોશિયાર છે એનો તો આમ આપણે વિચાર પણ ન કરી શકીએ. તો રામકૃષ્ણ પરમહંસ એકવાર એમના શિષ્યો સાથે વિહાર કરતા હતા. વિહાર કરતા કરતા એમ કે નદીના કિનારે આવ્યા. તો નદીના કિનારે જયારે રામકૃષ્ણ પરમહંસ એમના શિષ્યો સાથે આવ્યા ત્યારે એક મછવારો પણ એમ કે નદી કિનારે આવ્યો. મછવારો નદી કિનારે આવ્યો અને માછલી પકડવાની જાળ એને નદીમાં બીછાઈ ત્યારે એમ કે કેટલીક માછલીઓ એની અંદર આવી ગઈ. ત્યારે રામકૃષ્ણ પરમહંસે એમના એક શિષ્યને પૂછ્યું કે આ મછવારો માછલી પકડે છે એમ એના ઉપરથી કે તમે શું શીખ્યા? ત્યારે એમ કે બધા બીજા તો શિષ્યો વિચારમાં પડી ગયા, પણ એક શિષ્ય ચતુર હતો. એટલે કે અમુક ગુરુના શિષ્યો કેવા હોય કે ગુરુ કરતા પણ આગળ નીકળી જાય, એટલે ગુરુની એક એક વાત એમ કે ધ્યાનથી એમના જીવનમાં ઉતારતા હોય. તો એક શિષ્યએ જવાબ આપ્યો કે હા ગુરુજી, હું કે એના પરથી કે ત્રણ વાત શીખ્યો. ત્યારે ગુરુજીએ કીધું કે શું તું ત્રણ વાત શીખ્યો? ત્યારે શિષ્યએ કીધું કે જેવી એને કે જાળ મછવારે બીછે ત્યારે એમ કે કેટલીક માછલીઓ એની અંદર કે આસાનીથી આવી ગઈ અને શાંતિથી એમ કે પડી રહી, અને કેટલીક માછલીઓ કે એવી હતી કે જે તરફડી તરફડીને ફરફડાટ કરીને એમ કે જાળમાંથી નીકળી ગઈ, અને કેટલીક માછલીઓ કે નીકળવા બદલે એમ કે તરફડિયા મારતી હતી, એમ કે ફડફડાતી હતી. તો કે આના પરથી મને હું કે એ શીખ્યો કે સમાજમાં એમ કે જગતમાં પણ ત્રણ પ્રકારના કે માણસો છે. એક બસ કે ખાયા પિયા સોયા અને મોત આયા તો મરી ગયા, એટલે કે જીવનની એમાં કોઈ સાર્થકતા નથી. અને જે એક કે છે કે જે પોતાની મુક્તિ બદલે એમ કે કઈ ને કઈ સેવામાં કાર્ય, કોઈ ધર્મ ધાર્મિક કાર્ય, કોઈ ભગવતી પ્રવૃત્તિ કાર્ય કરીને એમ કે પોતાને મુક્ત થવાનો માર્ગ ગોતી રહ્યા છે, એટલે કે તરફડિયા મારી રહ્યા છે. અને એક કે એવા છે કે જે માર્ગ ગોતીને એમ કે મુક્ત થઈ ગયા છે. જેમ કે અમુક માછલી એની જાળમાંથી સરકી અને નીકળી ગઈ, અને અમુક તો એમ જ પડી રહી કે મારું મોત આવેલું છે. એટલે કે સમાજમાં પણ ત્રણ પ્રકારના એમ કે આ જગતમાં મૃત્યુલોકમાં માણસો છે. એક જે ખાય છે, પીએ છે અને ઊંઘે છે, અને એને એમ જ લાગે છે કે જીવન જ આ છે કે ખાવું પીવું અને સોવું, એમ કે જિંદગી ગઈ એટલી ઓછી, એની કઈ એમ કે સાર્થકતા નથી.
જીવનના દાડા ઓછા કરવાના,
એ મુક્તિનો એમ કે કોઈ માર્ગ ગોતતા નથી. અને બીજું છે એમ કે એના કાર્યમાં પ્રવૃત્ત થઈને એમ કે એ વિચાર કરતો રહે છે કે આપણે મુક્તિ માટે કઈ કરવું જોઈએ. અને એક તો સતત એમ કે મુક્તિમાં લાગેલું જ છે કે કઈ કરીને મુક્ત થઈ ગયું છે. તો કે મનુષ્ય દેહને મોક્ષનો દ્વાર કીધો છે. આ મનુષ્ય દેહ કે લક્ષ ચોરાશી યોની ભોગવીને કે મળે એને લાસ્ટ ચાન્સ.
લાસ્ટ ચાન્સ, છેલ્લો ચાન્સ.
તો કે સૌથી પહેલા લક્ષ ચોરાશી યોનીમાં આપણને શું બનાવે છે ભગવાન? તો સૌથી પહેલા આપણને એમ કે ગટરનો કીડો બનવું પડે છે માણસને. અને સૌથી છેલ્લે કે ગાયની યોની છે સૌની છેલ્લી. અને કે આપણું કર્મ આપણે ક્યારે છોડતું નથી એ વાત કે 100% સાચી છે. શાસ્ત્રમાં કે ના, ગાયની યોની એમ કે છેલ્લી યોની છે.
એટલે ગાયની યોની પછી બસ મનુષ્ય, એટલે મનુષ્ય પછી.
હા, મનુષ્ય ગાયની યોની પછી એમ કે સારા કર્મ કર્યો તો મનુષ્ય થવાનો એમ કે વારો, આટલી યોની બધી પૂરી કર્યા પછી એમ કે મનુષ્ય થવાનો એમ કે વારો મળે છે, પેલા એમ કે નથી મળતો.
પછી મનુષ્ય વાળો
તો એમ કે માણસનું જીવન કેવું છે કે તું બુલબુલા પાણી કા મત કર જોશ જવાની કા, સંભલ સંભલ કે રખના કદમ પતા નહીં જિંદગાની કા. માણસનું જીવન કે કેવું છે એમ કે આપણે જ્યાં કોઈ ફરતા ફરતા એમ કે પાણી જોઈએ અને એમાં કે કંકર નાખીએ તો કેટલાય પરપોટા એમાંથી ઉત્પન્ન થાય છે અને ગમે ત્યારે એમ કે સમય જાય છે. તો આપણને પણ એ ખબર છે કે આપણું જીવન છે, આપણે એકલા આવ્યા છીએ, એકલા જવાનું છે એ પણ નક્કી છે અને એકલા જવાનું છે એ પણ કે નક્કી છે, પણ ક્યારે જવાનું છે એ પણ નક્કી નથી. એમ કે કોઈ હસતો ખીલતો માણસ એક ક્ષણમાં એમ કે જતો રહે છે અને કોઈ માણસ એમ કે વર્ષો સુધી પીડાથી ગ્રસ્ત અને ખાટલામાં પડ્યું છે પણ એનું મૃત્યુ આવતું નથી. એટલે સમયના વહેણ કાયમ કોઈના સરખા નથી હોતા. જેની આજે છે બોલબાલ છે કાલે શોધ્યા નથી મળતા. એટલે કે જીવનનું દરેક કદમ આપણે એમ કે વિચારી વિચારીને ભરવું જોઈએ. આપણે પર નિંદામાં એમ કે લાગેલા રહેશું તો આપણે જગતને અમારે જોવામાં લાગેલા રહેશું તો કે આપણે શું કરવાનું છે, આપણું આપણું નિજી કૃત્ય, નિજી એમ કે કર્તવ્ય જ આપણે ભૂલી જઈશું અને આપણું કર્મ આપણે ક્યારે છોડતું નથી. એ વાત સાચી છે. શાસ્ત્રમાં કે 28 પ્રકારના નરકનું વર્ણન છે. તો કે ગૌ આપણા હિન્દુ સનાતન ધર્મમાં કે ગૌ સેવાને શા માટે પ્રાધાન્ય આપવામાં આવે છે? નરકના વર્ણનમાં પણ એ એમ જ છે કે જયારે કે માણસને નરક 28 પ્રકારના નરક એના કર્મ અનુસાર મળે છે તો એમાં એમ વેતરણી નરક જયારે કે મળે છે ત્યારે એમ કે વેતરણી નરકમાં એમ કે વેતરણી નદીમાંથી પસાર થવું પડે છે. વેતરણી નદી કે એટલી માવાદેથી ભરેલી એટલી દુઃખદાયી હોય છે કે કોઈ ગૌ સેવા કરી હોય તો ગૌ માતા કે એની પૂંછ પકડી, એની પૂંછ પકડાઈને એમ કે એને પાર કરી નાખે છે અને નકે તો કે નરક સુધી જતા જતા જ એ માણસ એમ તો પૂરો થઈ જાય છે. એટલે કે એને યાતનાઓ આપવામાં આવે છે.
તરફડવું પડે.
એટલે કે માણસનું કર્મ માણસને ક્યારેય છોડતું નથી અને માણસનું જીવન એક પાણીના પરપોટા જેવું છે, જે ક્યારે આવે છે અને ક્યારે પૂરું થઈ જાય છે. માણસ ક્યારે જન્મે છે અને એની ઉંમર ક્યારે પૂરી થઈ જાય છે એનું કઈ નક્કી નથી. એટલે આપણે કોઈ એમ કે આવ્યા છીએ તો મહેમાન થઈને જ આવ્યા છીએ, કોઈ માલિક બનીને આવ્યા નથી. માલિક તો એક છે એમ કે પ્રભુ શ્રી રામ, અને એક જ રહેશે. આપણે નતા ત્યારે હતો ને આપણા ગયા પછી પણ એ હશે. પણ આપણે એમ કે પરનિંદામાં લાગ્યા રહીશું તો બાજુવાળા શું કરે, બાજુ એમ કે જગતના લોકો આપણને શું કહે છે, તો એમ કે એમને જોવામાં જ આપણે રહી જઈશું.
કોઈ શું કે એને શું મતલબ?
હા, એનાથી જોવામાં આપણે રહી જઈશું. આપણે કે આપણો છોકરો શું કરે એ નથી વિચારતા કે પાડોશીનો છોકરો શું કરે એ વિચારીએ છીએ. આપણે કે કલયુગમાં કેટલા ઉદાહરણ આપણે સાંભળ્યા છે કે ડોક્ટરો અને એન્જિનિયર થઈ ગયા, પણ જયારે એમ કે એમને સંસારની શરૂઆત થઈ એમની ગ્રહસ્થીની, તો એમને ક્યાં ને ક્યાં એમ કે ગડબડ થઈ ગઈ, એમના છૂટાછેડા થઈ ગયા. તો કે આવું કેમ થાય? તો આવું એમ જ થાય છે કે આપણે ભૌતિક જ્ઞાન એમ તો બાળકોને આપીએ છીએ, પણ એની સાથે આધ્યાત્મિક જ્ઞાન એટલે કે જે આ આધ્યાત્મિક આપણું જ્ઞાન છે એને ભૌતિક જ્ઞાન એટલે કે પુસ્તકીય જ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાન એટલે કે આપણે સંત ઋષિ મુનિઓ જે આપણે વેદો અને શાસ્ત્ર આપીને ગયા એનું જ્ઞાન. તો આપણે કે આધ્યાત્મિક અને ભૌતિક બંને પ્રકારનું જ્ઞાન એમ કે છોકરાઓને આપીશું તો એ જીવનમાં ક્યારે એમ કે માર્ગ નહીં ભટકે એમનો માર્ગ. આપણે એમ કે બધા એમ જ વિચારીએ કે હું મારા બાળકને એમ કે સંપત્તિ આપું, સંપત્તિ આપું, પણ તમે સંપત્તિની સાથે સાથે સંસ્કાર પણ એમ કે આપશો તો એનું જીવન વધારે ઉજ્જવળ બનશે. એનામાં કે સંસ્કાર હશે તો એ સંપત્તિ તો જાતે પણ એમ કે કમાઈ લેશે, અને સંપત્તિ તમે આપશો ને એનામાં સંસ્કાર નહીં હોય તો કે સંપત્તિને પણ એ કુમાર્ગમાં વેડફી નાખશે. રાધે રાધે.
હરે કૃષ્ણ, રાધે રાધે.
એટલે.